rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર પંદર, આર્થિક વિકાસ. વાત કરી લઈએ મિશ્ર અર્થતંત્ર. મિશ્ર અર્થતંત્ર એટલે સમાજવાદી પદ્ધતિ અને બજાર પદ્ધતિનું મિશ્રણ. અત્યારે જોવા જઈએ તો દુનિયાના કોઈ દેશની અંદર સંપૂર્ણપણે બજાર પદ્ધતિ પણ નથી અને સંપૂર્ણપણે સમાજવાદી પદ્ધતિ પણ નથી, કારણ કે વૈશ્વિકીકરણ, ખાનગીકરણ અને ઉદારીકરણનો યુગ છે. એટલે દુનિયાના દરેક દેશોની અંદર મિશ્ર અર્થતંત્ર જોવા મળે. એટલે જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર એકબીજાના હરીફ નહીં પણ એકબીજાના પૂરક તરીકે કામ કરતા હોય, એકબીજા સાથે મળીને કામ કરતા હોય તો એને કહેવાય મિશ્ર અર્થતંત્ર. એટલે ખાનગી માલિકીના પણ ઉદ્યોગો છે અને જાહેર ક્ષેત્રના ઉદ્યોગો પણ છે, તો એને કહેવાય મિશ્ર અર્થતંત્ર. હવે આમાં ભારે ઉદ્યોગ, દેશની સુરક્ષા માટેના સાધનો, એના કારખાના, રેલવે, વીજળીનું ઉત્પાદન કરવું, સિંચાઈ યોજનાઓ બનાવવી, મોટી મોટી બહુહેતુક યોજનાઓ બનાવવી, નહેરો બનાવવી, રોડ રસ્તા બનાવવા, આ બધી જવાબદારી જાહેર ક્ષેત્ર પાસે હોય, એટલે સરકાર પાસે હોય, સરકારની હોય છે. પણ કૃષિ, વેપાર, ઓછું મૂડીરોકાણ ધરાવતા ઉદ્યોગો, લોકોની રોજિંદી જીવન જરૂરિયાતની વસ્તુ બનાવતા ઉદ્યોગો, એમાં ખાનગી માલિકી હોય છે, વ્યક્તિગત માલિકી હોય છે. એટલે મિશ્ર અર્થતંત્રની અંદર બજાર છે એ સંપૂર્ણપણે સ્વતંત્ર હોતા નથી. ભાઈ, સમાજની અંદર અનિચ્છનીય વસ્તુઓનું ઉત્પાદન થતું અટકાવવા માટે રાજ્ય સરકાર છે એ અમુક વસ્તુના ઉત્પાદન ઉપર ઊંચા કરવેરા નાખે છે અને એની સામે દેશના જે પછાત વિસ્તારો હોય, કચ્છ જિલ્લો છે, સાબરકાંઠા, બનાસકાંઠા છે, એ પછાત જિલ્લાઓની અંદર ઉદ્યોગો સ્થપાય એના માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે, કરવેરામાં રાહત આપવામાં આવે છે, અલગ અલગ પ્રકારના પ્રોત્સાહનો આપી અને પછાત વિસ્તારમાં ઉદ્યોગો સ્થપાય એવા પ્રયત્નો થાય છે. એટલે ખાનગી માલિકી અને જાહેર ક્ષેત્રનું એનું સહ અસ્તિત્વ એટલે મિશ્ર અર્થતંત્ર. ખેત પેદાશો માટે સરકાર ઓછામાં ઓછા ભાવની જાહેરાત કરે, ભાવ ટેકા નીતિનો અમલ કરે છે. એટલે કે ટેકાના ભાવની જાહેરાત સરકાર દ્વારા થાય છે કે ખેડૂતોને કપાસનો અમુક ભાવ તો મળવો જ જોઈએ, તુવેર દાળનો અમુક ભાવ તો મળવો જ જોઈએ, એ સરકાર દ્વારા જાહેરાત થાય છે, એટલે એ ટેકાના ભાવનો અમલ કરે છે. અને મિશ્ર અર્થતંત્રની અંદર આયોજનને મુખ્ય સ્થાન આપવામાં આવે, દર પાંચ વર્ષે નવી નવી પંચવર્ષીય યોજનાઓ ઘડવામાં આવે અને આ પ્રક્રિયાની અંદર અંકુશ કે નિયંત્રણ હોવાથી એને નિયંત્રિત આર્થિક પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિશ્ર અર્થતંત્રની ખામીઓની વાત કરીએ તો આર્થિક અસ્થિરતા જોવા મળે, જાહેર ક્ષેત્ર ખાનગી ક્ષેત્ર વચ્ચે ઘણી વખત સંકલન પણ જોવા મળતું નથી અને એને કારણે આર્થિક વિકાસની ગતિ ધીમી જોવા મળે છે. વારંવાર સરકારો બદલાય છે, એટલે સરકારની જે આર્થિક નીતિઓ છે એમાં પણ સાતત્ય જોવા મળતું નથી. આવી કેટલીક ખામીઓ પણ છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન છે, જરૂરિયાતો અમર્યાદિત હોય છે, સમજાવો. આગળ આની આપણે ચર્ચા કરી ગયા છીએ કે માનવીની જરૂરિયાતો અસંખ્ય અને અમર્યાદિત છે. જરૂરિયાતોનો ક્યારેય કોઈ અંત આવતો નથી. જરૂરિયાતો છે સતત અને સતત વધતી જ જાય છે. એક જરૂરિયાત સંતોષાય તો બીજી જરૂરિયાત ઊભી થાય. સાયકલ લીધી તો બાઇક લીધી, બાઇક લીધી તો ફોર વ્હીલ લીધી. નવી નવી જરૂરિયાતો ઉત્પન્ન થયા જ કરે છે અને ઘણીવાર અમુક જરૂરિયાતો છે વારંવાર સંતોષવી પડે છે. તો જરૂરિયાતોના પ્રકાર છે કે અમુક જરૂરિયાતો જતી કરવી પડે, થોડા સમય માટે મુલતવી રાખવી પડે, વારંવાર સંતોષવી પડે. જરૂરિયાતોના અલગ અલગ પ્રકાર છે અને આ બધી જરૂરિયાતો જે ઉત્પન્ન થાય છે એ વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસને કારણે ઉદ્ભવે છે. હવે સાયકલની જરૂરિયાત હોય ત્યાંથી સ્કૂટર મેળવે, ત્યાંથી ફોર વ્હીલ ગાડી મેળવે, એનો કોઈ અંત જ આવતો નથી. એટલે જે મળે છે એમાં માણસને સંતોષ નથી, એટલે નવી નવી જરૂરિયાતો ઉત્પન્ન થયા જ કરે છે. માનવીની જરૂરિયાતોનો ક્યારેય કોઈ અંત આવતો નથી. આ વસ્તુ આગળ આપણે શીખી ગયા છીએ, બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ. તો બજાર પદ્ધતિની અંદર મૂડીવાદી આર્થિક પદ્ધતિ કહેવાય એને. એમાં ઉત્પાદનના સાધનો ખાનગી માલિકીના હોય. આ પદ્ધતિમાં આર્થિક નિર્ણયો નાણું અને ભાવતંત્રને આધારે લેવાય છે. આ પદ્ધતિમાં વ્યક્તિ આર્થિક સ્વાતંત્ર્ય અને અંગત પસંદગીનું સ્વાતંત્ર્ય ભોગવે છે. ઉત્પાદકો છે એ નફો કરવાના ઉદ્દેશથી જ કોઈ પણ પ્રકારનું ઉત્પાદન કાર્ય કરતા હોય છે. અંદરો અંદર જુદી જુદી કંપનીઓ વચ્ચે હરીફાઈ જોવા મળે છે. સમાજમાં ગરીબ અને ધનિક એવા વર્ગો હોય છે, આવકની અસમાનતા હોય છે. તો સામે સમાજવાદી પદ્ધતિમાં ઉત્પાદનના સાધનો એ સરકારની માલિકીના હોય છે. જે કાંઈ નિર્ણય લેવાય એ કેન્દ્રીય સત્તા એટલે કે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા લેવાય છે. વ્યક્તિને આર્થિક સ્વાતંત્ર્ય અને અંગત પસંદગીનું સ્વાતંત્ર્ય હોતું નથી. સરકાર જે વસ્તુનું ઉત્પાદન કરે, નિયોજકે સોરી સરકાર જે વસ્તુનું ઉત્પાદન કરે ગ્રાહકે એ જ વસ્તુ વાપરવી પડે.
સરકારનું ધ્યેય નફો મેળવવાનું હોતું જ નથી. બધા ઉત્પાદક એકમો સમાજનું હિત ધ્યાનમાં રાખીને કામ કરે છે. હરીફાઈના તત્વનો અભાવ છે. વર્ગભેદ નાબૂદ કરે છે. આવકની અસમાનતા દૂર થાય છે. વર્ગવિહીન સમાજ રચના ઉદ્દેશ છે. જાહેર ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર. જાહેર ક્ષેત્ર એટલે સરકારની માલિકીનો ઉદ્યોગ, ખાનગી ક્ષેત્ર એટલે એક વ્યક્તિ કે અનેક વ્યક્તિના માલિકીના ઉદ્યોગો. તો એ વાત છે જાહેર ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર. જાહેર ક્ષેત્રમાં એકમનું સંચાલન પગારદાર નિયોજકો દ્વારા થાય. ભારે ચાવીરૂપ ઉદ્યોગો, દેશની સુરક્ષા માટેના ઉદ્યોગો, ઉત્પાદન માટેના કારખાના, રેલવે, વીજળીનું ઉત્પાદન કરવું, બેંકો, વીમો વીમા કંપનીઓ, મોટી સિંચાઈ યોજનાઓ, એ બધું જાહેર ક્ષેત્રની અંદર હોય. તો એની સામે ખેતી, છૂટક અને જથ્થાબંધ વેપાર, નાના ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો, એ બધું ખાનગી માલિકી હોય. ખાનગી માલિકી એટલે વ્યક્તિની પોતાની માલિકી, વ્યક્તિ પોતે મૂડીરોકાણ કરે છે, નફા નુકસાનની જવાબદારી વ્યક્તિની પોતાની છે, એને કહેવાય ખાનગી ક્ષેત્ર. Okay, good bye, thank you. Next ચેપ્ટરની અંદર ફરી પાછા મળીશું.